મહારાજ દાદા ખાચરના દરબારમાં હતા ને તે એક બળદ, જે બળદને પગે રાપ વાગી હતી ને તે ત્રણ પગે, પણ બળદ પૂર્વનો મુમુક્ષુ. મારા લક્ષ્મીવાડી આટો મારવા આવ્યા ને તે ખેતી કરનારા આ ખેડૂતે કીધું કે મહારાજ, કે દાદા ખાચરના દરબારમાં તમે રહ્યો એટલે પશુ પણ મુમુક્ષુ, માણસ તો મુમુક્ષુ હોય જ, પણ આ પશુ પણ મુમુક્ષુ છે. જુઓ કે આ બળદ છે ને એ આ સંતો અહીંયા નીકળે તો એની સામું જોઈ રહે, અને ક્યારેક દરબારમાં લાવીને કથા થતી હોય તો એવા કાન માંડીને બેહે, તો આને પૂર્વનું કંઈક પુણ્ય હશે હો મહારાજ, નકર આ બળદ કેમ કથા સાંભળે? મહારાજ તો તમે બધું જાણો, એના પૂર્વની વાત કયો ને. તે મહારાજ કે કે પૂર્વમાં પૂર્વ પટેલ હતા. તો કે મહારાજ કેવી રીતે તો એને બળદનો અવતાર આવ્યો? એટલે મહારાજ બધા એને વાત કરે છે કે કારિયાણીને સાળીંગપુરની વચ્ચે સજેલી વજેલી બે ગામ છે, અત્યારે છે સજેલી વજેલી. હવે એ આ સજેલીના રાજા હતા ને દરબાર, એણે વજેલીના એક બ્રાહ્મણ રૂપશંકર એને ચાર વીઘા જમીન આપી. તે બ્રાહ્મણ ખેતી કરતા અને વજેલી ગામના લાખા પટેલ હતા એ પણ ખેતી કરતા, એક જ શેઢે બેયની વાડી. એટલે આ લાખા પટેલ થોડાક ઈર્ષાવાળા, કે બ્રાહ્મણની વાડીમાંથી ઓલી ચાર વીઘા જમીન પણ આવક જાજી આવે ને તે આને થાય ઈર્ષા. તે દર વર્ષે ઓલી ખેતી કરે ને તો થોડુંક જમીન એની દબ્બે, થોડીક એની દબ્બે, એક વેત જમીનમાં સાહ એક વેત આઘો કરે, વળી બીજે વર્ષે ખેડે ને તે બીજો ફરી એક વેત જમીન એની દબ્બે. એટલે ઓલા રૂપશંકર બ્રાહ્મણે કીધું કે પટેલ તમે સત્સંગી, હું સત્સંગી, આપણે બે સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત, અને આવી રીતે તમે મારી સાથે અદેખાઈ ઈર્ષ્યા કરીને મારી જગ્યા દબ્બો છો તે સારું લાગે નહીં. એણે પ્રેમથી કીધું એટલે ભગતને આ લાખા પટેલને તો ચડ્યો ક્રોધ કે ભામટા તું વળી મને કોણ કહેનારો ઈર્ષ્યાવાળો, બરોબર. તે ખેતરમાં વાત થતી હતી શેઢે, તે ઓલા રાપની ખબર પડે, રાપ હોય ધારવાળી, હાથમાં એક રાપ લઈને કર્યો ઘા, ઓલાને સીધી અહીં પગમાં આવીને પગ કપાઈ ગયો, બરોબર. હવે પગ કપાઈ ગયો ને પછી તો ઘણું થયું, પણ ત્યારે કારિયાણીના માચા ખાસરે પછી સમાધાન કરાયું અને પછી બધું સમાધાન થયું. પછી તો લાખા પટેલને ઘણો પસ્તાવો થયો અને કે ભગવાન તમે કયો એટલું પ્રાયશ્ચિત કરવું, પણ આ પાપ તો ભગવાનના ભગત કરે, જાણી જોઈને કે અજાણે પાપ થઈ જાય ને એનું પ્રાયશ્ચિત કરવું જોઈએ. તો હરિભગત હોય તો એ દંડ તો ભોગવવો જ પડે. પછી બીજે જન્મે જે લાખા પટેલ હતા એ બહુ સારા સત્સંગી હતા ને, પણ ઈર્ષા દેખાય એમાં બહુ હતી અને ઓલો રાપનો ઘા કર્યો ને ઓલાનો પગ કપાઈ ગયો હતી, એને બળદનો અવતાર આવ્યો. પણ ભક્તિ બહુ કરેલી તે વળી દાદા ખાસરના દરબારમાં દાદા ખાસરનો બળદ થયો. લક્ષ્મીવાડીએ જાય, દરબારમાં આવે. પછી એક દી મહારાજને આ પટેલ કહે છે કે મહારાજ પછી આ બળદ અહીંયા બાંધ્યો હતો એક દી, અને એમાંથી ઝાડવું ઝાડવા નીચે બળદ બાંધ્યો હતો ને એમાં એક પક્ષી ઉડ્યું. જે પક્ષી ઉડ્યું ને તે બળદ ભડક્યો ભડક્યો ને એવો બાજુમાં બધા હાથીડા પડ્યા હતા, રાપવાળા હાથી હોય ને, કળિયું ઢૂંઢો ને તમે જે કહેતા હોય તે ઈ એની ઉપર બળદ પડ્યો, તે એની ઓલી ખરી છે ને એ કપાઈ ગઈ. પછી તો કે કેટલું લોહી નીકળ્યું, પાટો બાંધ્યો, પાટાપિંડી કર્યું, રૂ બાળીને બધું લગાવ્યું, લોહી બંધ થઈ ગયું. પણ હવે આ બળદ એની ઓલી ખરી કપાઈ ગઈ ને તે ખેતીમાં કામ લાગે એવો રહ્યો નહીં. પણ સાધુ સંતો કે તમે મહારાજ આવો ને તમારે હામું ને હામું જોઈ રહેશે. મહારાજ કે દરબારમાં રાખો, હવે એ કથા સાંભળશે. અને કે હવે કેટલા વર્ષથી હાલે છે? મહારાજ અઢાર ધર થઈ, ધર અઢાર. તો કે હવે એનું બધું પાપનું પ્રાયશ્ચિત થઈ ગયું. કારણ કે તમે દહક વર્ષનો થયો હોય ત્યારે તમે એને હાથીડે જોડ્યો હોય તો અઢાર વર્ષે આઠ ધર તો હાલ્યો, એટલે એનું બધું પાપ ધોવાઈ ગયું છે. પણ મહારાજે કે પૂર્વનો આ સજેજી વજેલી ગામના આ લાખા પટેલ હતા, આ બ્રાહ્મણને રાપ મારી એનું આ અને ઈર્ષ્યા કરી એટલે પશુનો અવતાર આવ્યો. માટે આપણે કોઈની હારે અદેખાય ઈર્ષ્યા કે નિંદા કરવી નહીં. અને વચનામૃતના આપણે કાયમ અભ્યાસુ છીએ. વચનામૃતમાં પાને પાને મહારાજ લખ્યું ક્યારેય કોઈ ભગવાનના ભક્તનો અવગુણ લેવો નહીં, કે કોઈનો અભાવ કે ઈર્ષ્યા, આ બધાય આપણી ભક્તિને ખાઈ જનારા છે. માટે ભગવાનના ભક્તોએ કથા વાર્તા સાંભળ્યા પછી આપણે શું કરવું અને શું ન કરવું એ જો તમને બધાને બરોબર યાદ રહે કે આપણામાંથી અદેખાઈ વહી જાય, ઈર્ષ્યા વહી જાય, કોઈની કોઈની નિંદા કરવાનું આપણે મન ન થાય, તો આપણે કથા સાંભળી પ્રમાણ કહેવાય. તો તમે બધાય એ કાયમ માટે કથા વાર્તાના યોગવાળા છો. અને હવે તો ઘરે બેઠા કથા કથારૂપી ગંગા જે ખળળ કરતી વહેતી થઈ, બધાના ઘરમાં આખો દી કથા સાંભળવી હોય તોય ટીવીમાં કથા, મોબાઈલમાં કથા, જે સાંખ્યોગી બહેનોને સાંભળવા હોય, સંતોને સાંભળવા હોય, તરત કથા. હવે રોજ સમાગમ કરવો હોય તો સંતો રહેતા હોય ત્યાં કથા સાંભળવા ક્યાં જવાય? સાંખ્યોગી બહેનો મંદિરમાં રહેતા હોય તો દૂર ઘર હોય તો કેમ પહોંચાય? પણ હવે તો ઘરમાં કથા, દર્શન થાય, ભગવાનની કથા સંભળાય, પણ લાભ લેતા આવડે તો. મોબાઈલમાંથી ઘણું સારું શીખવાય મળે, ઘણું જાણવા મળે, ભગવાનના દર્શન થાય, ભગવાનની કથા સાંભળવા મળે, પણ એનો સવળો ઉપયોગ કરતા આવડે તો. મોબાઈલમાં આખી દુનિયા છે, પણ એનો જે રીતે આપણે ભગવાન તરફ પણ જવાય અને ભગવાનથી દૂર પણ જવાય, પણ એનો ઉપયોગ કેમ કરવો એ આપણે કથામાંથી શીખવું જોઈએ.